રાજકોટમાં આજે ચોપન ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરાશે. છેલ્લા ઓગણત્રીસ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરે છે. આ વર્ષે રાજકોટમાં સૌથી ઊંચા ચોપન ફૂટના રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે, જ્યારે મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા ચુમ્માળીસ ચુમ્માળીસ ફૂટના હશે. ખાસ ઉત્તર પ્રદેશથી કારીગરોએ ઇમારતી લાકડું ગણાતા વાંસની મદદથી મહાકાય પૂતળા બનાવ્યા છે. આજે સાંજે સાત વાગે રેસકોર્સ મેદાનમાં રાવણ દહન કરાશે. આ સમયે ભવ્ય આતશબાજી પણ કરાશે. આ વર્ષે રાક્ષસ દહન બાદ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અને દેશભરની અંદર આજે વિજયાદશમી પર્વની ઉજવણી થઈ રહી છે. રાજકોટના રેસકોર્સમાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો છે તેમના દ્વારા દર વર્ષે જે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. મેઘનાથ અને કુંભકર્ણના જે પૂતળા છે તેનું દહન કરવામાં આવી રહ્યું છે. હિન્દુ સંગઠનો આપણી સાથે છે, આગેવાનો, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, વર્ષોથી પરંપરા અને આ પરંપરા જાળવી રાખી છે, કઈ રીતનું આખું આયોજન હોય છે તમારું?
જય શ્રી રામ. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં વર્ષોથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રાક્ષસ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં મુખ્ય જે પૂતળું બનાવવામાં આવ્યું છે એ પંચાવન ફૂટ ઊંચાઈનું છે. સાઈડના બંને પૂતળા ચુમ્માલીસ ચુમ્માલીસ ફૂટ ઊંચાઈના છે. અને વર્ષોથી દશેરાના પાવન પર્વે આપણા જીવનમાં આવતા દસ અવગુણોને દૂર કરવા માટે આ પ્રતિકાત્મક કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં આપના માધ્યમથી હું તમામ નગરજનોને આમંત્રણ આપું છું કે સાંજે છ વાગે રેસકોર્સ ગ્રાઉન્ડમાં સૌ પધારે અને આતશબાજીનો પણ ભવ્ય કાર્યક્રમ છે. આજે આપના માધ્યમથી હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહ્યું છે એમને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું.
ચોક્કસથી આપ શું કહેશો, કઈ રીતે કેટલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે પૂતળા?
છેલ્લા બે મહિનાથી પંદર વીસ કારીગરો યુપીથી આવેલા હતા, તેમને આ પૂતળાનો કમ્પ્લીટ ઓપ આપ્યો છે અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આમાં સક્રિય મહેનત ધરાવે છે. લગભગ વીસ પચીસ આપણા બજરંગીઓ દસ પંદર દિવસથી આ મહેનત કરી રહ્યા છે.
ચોક્કસ તમે શું કહેશો, આજે વિજયાદશમી પર્વ, શસ્ત્ર પૂજન, શાસ્ત્રનું પણ અમુક જગ્યાએ પૂજન થતું હોય છે, શું કહેવા માંગશો?
હિન્દુઓના દરેક દેવતા દેવી દેવતાના હાથમાં શસ્ત્ર હોય છે, તો આ પણ માતાજીનું એક શસ્ત્ર હોય છે. એને બહેનો દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવે છે. શસ્ત્રનું પૂજન થાય, લોકો બધા પૂજન કરે અને લોકો લાભ લે આનો.
ચોક્કસથી અત્યારે દ્રશ્યો બતાવશું. સાંજના સમયે મોટી સંખ્યામાં શહેરીજનો જે રાવણ દહન જે જોવા માટે આવી પહોંચશે. ચોપન ફૂટ ઊંચો જે રાવણ બનાવવામાં આવ્યો છે, અત્યારે દ્રશ્યો બતાવશું. રાજકોટના જે રેસકોર્સની અંદર વર્ષોથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ રીતે આયોજન કરવામાં આવે છે. જે છેલ્લા પંદર દિવસથી કારીગરો દ્વારા અલગ અલગ રીતે જે રાવણ દહનની તૈયારી કરવામાં આવે છે. મેઘનાથ અને જે કુંભકર્ણ છે તેના પૂતળાનું પણ આજે સાંજે દહન કરવામાં આવશે. આજે વિજયાદશમી પર્વનું રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ઉજવણી થઈ રહી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.